હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય ખોડિયારમાં. તો વાગી ગયા છે સવારના સાડા સાત અને જો વંશભાઈ મારા બાળા કરીને અને મમ્મી પપ્પા બેઠા. કા પપ્પા, કેવું દુખે? કેવું દુખે મમ્મી?
પગની કસરત કાલ કરી હતી ને એટલે દુખે છે.
આ બે ઊભા નથી થઈ શકતા, એટલા પગને એવું દુખે.
અને આ મેલો તો પગ તો પગ નતા બાપા દુખે છે ને તો ભાઈ આયા દુખે જો. આ
તને ક્યાં દુખે?
મારાથી તો આખો જ રહેજે ભાઈ.
આજ કાર્ડિયો ન કરાવ્યું તમને? નકર તો કરાવે ને આજ. પપ્પા જાય છે જીમ ટ્રેનર હે એક, બટ જીમમાં નથી જતા, બહાર જાય. બાકી હે જીમ ટ્રેનર એ અને એ બધું કરાવે.
જીમ જ કહેવાય. ઓલું કર્યું, ઓલું કરાવતા રોજ, ઓલું લટકી રોજ ન કરાવતા ક્યારેક વેકેશનમાં.
એટલે આ સ્ટ્રેચિંગ ને એવું કરાવ્યું હોય છે. ગાય બહુ પપ્પાને પગ બહુ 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 દુખે. મારા પપ્પાને બે ને
વંશે આવતો પેલા.
તે ક્યાંય ન જાય કસરત બસરત કરવા માખે આ સાઈડ,
ડોલે નાની
મારે આ બે
કેમ કે જ્યારે કોરોનામાં અમે કરતા જ.
મારે આ
જો દેખાય છે. વાહ, નાની નાની ડોલીઓ.
આ
પપ્પાને દેખાડે, પપ્પા ડેડીને થઈ ગયા કસરત.
પપ્પાને થાય તો પપ્પા કસરત નથી કરતા.
શું કામ કરે
વચ્ચે રજા પડી ગઈ ને એટલે.
હા,
દેખાડો તો પપ્પા.
દીદી? એકવાર કરજો ને ડોલા.
જો પપ્પાને તો થઈ ગયું છે.
અમારી વન સિક્સ પેક નીકળવા
જો પપ્પાને હે ને ટુ પેક તો થઈ ગયા હે.
સિક્સ પેક બધાને હોય, પણ એના ઉપર ચરબી હોય બધાને.
હમ
ચરબી હોય, હાડકા જોઈ, સિક્સ પેક હોય ને હાડકા હોય અને તો એ હાડકા બહાર આવતા હોય.
પપ્પાને ટુ પેક તો દેખાય છે, ફોર પેક કરવાના બાકી, પછી સિક્સ પેક.
ટેન પેક કરીને પપ્પા ટેન પેક કરીને રહેશે જે દીદી.
જો જો જા.
હા બેટા.
બે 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 ટેન.
તું ઊભી થા.
બાપા હું
કોમ્પ્યુટર ક્લાસ નહીં જાઉં. પપ્પા કહેતા હતા કોલેજની રજા પાડી દે, પણ આજ મારો
ના કોલેજ પપ્પા ના પડ્યું ભાઈ.
અંદર અમારે બેન વાત થઈ, પણ મેં કીધું મારે મેથ્સનું આજ શીખવાડવાના છે, મેથ્સનું આજ શીખવાડવાના છે,
નાસ્તો નથી મૂક્યો, બોટલ નથી ભરી.
એ તો માનો હોય કઈ ન થાય બધા.
આ ભાઈ હટાટ બોટલ પર
મેથ્સનું શીખવાડ પાટું પડી જાય, મેથ્સનું શીખવાડવાના છે.
મને કોણ
એ એટલે સામાન
તો મેં કીધું એલેક્સા સ્ટોપ, તો કોપીરાઇટ આવે એટલે. તારી બોટલ ક્યાં? વંશ વંશ, બોટલ દે.
આજ ગમે તે દે એને ભાઈ.
તો હોવી જ, મારા બેગમાં વજન થાય હો.
તો તું મન કી ભરે સાપ ભાઈ, આમ જો તરત આવી ગયો. જોજો કે હોશિયાર, હમણાં એનું નામ લેશે કીડી આયો છોકરો શેરીનો કા બાબા અને
મને ગાંડી કહેવાય. રામ, જય મહાદેવ, રાધે રાધે.
સીતારામ, જય મહાદેવ, રાધે રાધે, જય શ્રી.
મારા મમ્મી જો ધીમે ધીમે આવે. કેમેરો જોયો એટલે હાર હરખી રીતના હાલવા માંડી
પગ દુખે.
કરતા હોય તો પછી કોઈ.
ઘરે આવીએ તો કરવી પડે ને.
હા, હું તો કાંઈ કરતી નથી. આપણે કોઈ દી એક્સરસાઇઝ કરી
સારી જરૂર છે, મારે જરૂર
કાંઈ નહીં હો. મારા હમણાં ઘણું શરીર વધ્યું ગયું.
જી. ખાવાનું બંધ કરી દેવાય.
આજ તો બે, આજ પાંચ તારીખ, છ સાત, બે દિવસ પછીથી મીઠું બંધ.
ચીઝ, આખો દિવસ ચીઝ વાળું, ત્રણ દી ત્રણ દી ચીઝ વાળું ખાવું હોય તો શરીર વધે, બરાબર?
ચીઝ તો ખાવું જોઈએ.
અમે કેમ કંટ્રોલ કરી લઈએ? કાંઈ ન ખવાય, શરીર વધે પછી ન ખવાય. દુબળા હોય ત્યાં ખવાય. આજ શું થાય કે
મારો ફોર્ટી ફાઈવ કેજી તો થઈ જ ગયો છે. હવે મારે મેન્ટેન વરી કરી નાખીશ ફોર્ટી કેજી સુધી. પાંચ દિવસ હું કાંઈ ખાઈશ જ નહીં. પાંચ દિવસ હું કાંઈ ખાઈશ જ નહીં તો હું અલગ કરે ને, કેમ કે પાંચ દિવસ તો હું આ બટ આ બટેટાની વેફર એ તે મોરી બહારથી પપ હા, એ તે
શનિ, રવિ, સોમ.
શનિ, રવિ, સોમ, ત્રણ દી. મંગળવારે ચાલુ થાય. ઘણા દી તો ત્રણ દિવસ પછી ને બે દિવસ પછી. હા હા, જાગરણમાં શનિવારે એ સારું છે મારે એક બહુ સારું છે. નકર તો આગળ દિવસ કોમ તો આગળ દિવસમાં રજા પાડવી પડે, વધારે કાંઈ ફેર ન પડે મને. તો ચાલો, મારો નાસ્તો થઈ ગયો છે, નાસ્તો કરી લે પછી મળીએ.
ચલો બેન, નાસ્તામાં શું છે? હમ આ કેમેરામાં બહુ તકલીફ પડે હો, છે ખબર?
છીન ચા મગફળી.
હમ શું હે? મગફળી દાણા તરે અને બટેકાની કાતરી. અમે તો કાતરી કહેતા નાના હતા તો. પણ કાનજી સૂતો હે, બેન ઉઠે અને પછી પૂજા કરશે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
જય ખોડિયારમાં. તો વાગી ગયા છે બપોરના સાડા અગિયાર અને સીટી સાંભળીને તમને ખબર જ પડી ગઈ હશે કે જોરો શોરોથી ખાવાનું બનવાની તૈયારી થાય છે. આજ ભરેલા રીંગણાનું શાક મેં કર્યું પહેલી વાર અને મમ્મી મારા હાટું પાપડનું શાક કરે અને રોટલો કરે છે.
રાજસ્થાની પાપડ કી સબ્જી, ચાલો ખાવું હોય ને આવી જાવ. જો ઝાડનો રોટલો કરું, આમાંય મને આવડે છે, પણ આ ઝાડનો ફાટી જાય એટલે.
યસ, હા હા, ઓકે. મને તો મને તો આમાંય નથી આવડતો અને આમાંય નથી આવડતો.
કોને કમેન્ટ કરીને કહેજો,
ચાના રોટલા મને પર્સનલી મન નથી ભાવતો. મને હે ને બાજરીનો બહુ જ ભાવે. મને ખબર નહીં, કુદરતી ઝાડનો મને હે ને રોટલો મીઠો ન લાગે, મને બાજરાનો રોટલો બહુ જ મીઠો લાગે.
મીઠી ઝાડ લાગે, કમેન્ટ કરીને કહેજો કે બાજરાનો.
કોમેન્ટ કરીને કે ઝાડનો રોટલો મીઠો લાગે કે બાજરાનો? મને તો બાજરાનો લાગે.
હમ આપણે કમેન્ટ આવે એટલે ખબર પડે કોના જાજા હે, મારા કે તારા.
મમ્મીને ઝાડનો રોટલો મીઠો લાગે, મને બાજરીનો. મને હે ને ખબર નહીં કેમ ઝાડનો રોટલો ન ભાવે.
કીધું એટલે કઈ નહીં, ખાઈ જાય.
હું
ઝાડનો હે કે બાજરાનો?
મને ન ખબર હોય કે આપણે ઉનાળામાં કોઈ દિવસ બાજરાનો રોટલો ખાતા જ નથી. અમે ઉનાળામાં કોઈ દિવસ બાજરાનો રોટલો ન ખાઈએ, અમે જવારનો જ રોટલો ખાઈ. શિયાળો આવે એટલે બાજરાનો રોટલો ચાલુ. અને ખોલા ખોલમાં ચેક કરવું છે મારે કેવું બનાવ્યું છે.
શિયાળા બાજરાના ખાઈ ખાઈ તો ખરી.
ના નાખું,
તેલ દે મને ઉપરથી શાક વઘારું નાખતા
પેટમાં ગુડ ગુડ થાય. આ સવારનો નાસ્તો નથી કર્યો ને કાંઈ, એટલે
ના. હા, પણ કરી દઉં ને એમાં એટલે ને એટલે એનામાં એટીટ્યુડ થી બોલવાનું ક્યાં જ આવે?
એટીટ્યુડ કહેવાય.
હા
બોલો, तूने अभी मेरा एटीट्यूड देखा नहीं है, हाँ?
હા, દેખાડતી નહીં કોઈ દિવસ.
तो फिर क्यों बोलती है एटीट्यूड से बात की? તમે હજી મારો એટીટ્યુડ જોયો જ નથી.
ચાલો, પાપડનું શાક બનાવવું છે ને ઝાડના રોટલા. જો પાપડનું શાકમાં હે ને,
આમ જો પવનનું પવનનું મમ્મી કેવું પવનનું આખું કુકર
જો બે પાપડ લઈ લીધા અને
અને પાછળ જે પથારો કર્યો એ દેખાય આવી હે.
કયો પથ્થરો કર્યો ક્યાં?
કથરોટ કથરોટ.
કથોર તમારે લોટ બાંધવા નહીં જોઈએ રોટલીનો. જો આ ડુંગળી, મરચાં, ટમેટું અને પાપડ, તેલ મૂકી દીધું છે. એમાં ખાલી જીરું જોઈએ બાબુ, જીરું નાખવું અંદર.
ઉ જો, મેડ મેડ બાય મી, પહેલી વાર. જો, પ્રાઉડ ઓફ my self.
મસાલો
કેવું થયું?
સરસ.
સરસ જ હોય. બાકી રિએક્શન આજ હું નહીં લઈ શકું, કેમ કે સાડા બારે તો હું કોલેજ વહી જઈશ. આજ મારે નહોતું જવું, બટ આજ અમારા સર અમને મેથ્સ શીખવાડવાના છે એટલે મારે જવું પડશે, કેમ કે અમારે સીબીએસઈમાં સ્ટેટ આવતું નહીં તો અમને કાંઈ જ આવડતું નથી.
આ મસાલો દે ઊભી.
બીજાને નહીં, મને. અને અમે સીબીએસઈ વાળા અમે બે જ જણા છીએ આખા ક્લાસમાં. સિક્સટી છોકરીઓ છે, એમાંથી બે છોકરીઓ જ સીબીએસઈ અને ઇંગ્લિશ મીડિયમવાળી. હાલ બીજું કોઈ ઇંગ્લિશ મીડિયમવાળું છે પણ નહીં. હું અને બીજી એક છોકરી છે. અમે પહેલાં બે એક જ સ્કૂલમાં હતા ઇલેવન ટ્વેલ્થમાં. જોવા જાવ તો સિક્સ ટુ ટેન ટ્વેલ્થ અમે એક જ સ્કૂલમાં હતા અને ક્લાસમાં એકમાં હતા, તો હું એને ઓળખું છું એટલે મને કંઈ વાંધો ન આવ્યો. અને બીજી ઘણી બધી ફ્રેન્ડ્સ થઈ ગઈ એટલે મને સેટ થવામાં તો, જો કે મને છે ને સેટ થવામાં વાંધો ન આવે, હું ગમે ત્યાં સેટ થઈ જાઉં, એટલું મારામાં ખૂબી છે. નાલંદામાં તો ફ્રેન્ડ્સ બધી હારે હતી ને એટલે બિચારે અમે બોલતા ને બિચારે અમે સેટ ન થતા, કેમ કે પોતાની ફ્રેન્ડ્સ હારે જ હતી એટલે. તો ચાલો, મારે હું કપડાં બપડા ચેન્જ કરી યુનિફોર્મ પહેરીશ, પછી જમીશ, માથું બાથું ઓળીને તૈયાર થઈશ, પછી મળી. પપ્પા શું કરે? તારક મહેતા. લાડુના જમવામાં છે રોટલો, ઘી, દહીં, મરચાં, માખણ. તુલસીને પાન મૂકી દીધું હે, ટોકરી વગાડી નાખી ને પડદો દઈ દઈ. આ થઈ ગઈ છું તૈયાર કોલેજ માટે.
વાગી ગયા છે પોણા બાર અને હું બનાવું છું જો રોટલી અને રોટ રોટલી અને આ જાહેરનો રોટલો બનાવ્યો છે. જો કેવો મસ્તીનો બેન માટે જ બનાવ્યું છે. પાપડનું શાક, રોટલો, દહીં, મરચાં શેકેલા, ગોળ. કેમ બેન, શાક કેવું થયું છે?
મસ્ત.
હે, સુપર. પાપડનું શાક એને બહુ ભાવે છે.
મેથી પાપડનું એવું મસ્ત લાગ્યું.
એક દી કરશું મેથી પાપડનું. મેથી પાપડનું સરસ લાગે. પણ બેનને પાપડનું બનાવી દીધું શાક. અમારા આટલું ભરેલા રીંગણા, રોટલી, વંશને ખાવું હશે ખાશે બે માથે.
આમાં હોટલે બહુ હતું મસ્ત લાગે.
હા, અમારે હોટલ હતી ને પહેલાં, તો પછી અહીંયા હે ને રાજસ્થાનની હતા અમારે ઓલા નહીં, બહુ બનાવતા પાપડનું શાક,
હમ એ લોકો દહીં માટે જમાવતા, બહુ મસ્ત.
બહુ મસ્ત દહીં. હમ અમારે હોટલ હતી પહેલાં, આય માતા.
કિસાન
હમ બસ બંધ કરી દીધી.
બહુ એટલે કેટલા
બહુ દુનિયાના આવતા ખટારા વાળા
દુનિયાના ખટારા વાળા અમારે આવતા, કેમ કે ઈ જે રોડ હતો ને અમારે અહીંયા ખટારા વાળા ચાલે.
બધા રાજસ્થાન. હમ રાજસ્થાની આવતા ને એટલે.
હા,
સારું, ચાલો જમી લો બેન. છાણી નાખું રોટલી.
દસ વાગી ગયા છે રાતના, સોરી.
સોરી, સાડા આઠ અને પપ્પા વાત કરે છે ભાઈ બહાર અને અમે લોકો આજ બનાવવાના છે ઇડલી સાંભાર. વંશ જોવે છે પેપા પીગ અને મમ્મી બનાવે છે સાંભાર. તો આપણે જોઈએ કે મમ્મી કેટલે પહોંચ્યું સાંભાર બનાવવાનું. મમ્મી, હમ માણસો કશે આટલો શું દેકારો હે ઘરમાં?
ચલો જઈને ખાવા. એ અમારા ઘરે વાત કરતા હોય તો એ લાગે તમને.
હમ એમાં કેવું હે ખબર, મારા પપ્પા, મારા ફઈબા, બધા એનો વોલ્યુમ ટોન હે ને બહુ જ આમ હાઈ, અને મારો હે ને વોલ્યુમ ટોન હાઈ જ.
બધાને વોલ્યુમ ફૂલ
હું વાત કરતી હોય ને તો મારો વોલ્યુમ અપ જ થઈ જાય વાત વાતમાં.
ડાઉન રાખવાનું,
એટલે હે ને બધાને હે ને બહુ જ ઓલું હે કે હે ને અવાજ છે ને બહુ વધી જાય બધાનો વાત કરવામાં ને કરવામાં.
મજા ન આવે.
તો એટલે હે ને અત્યારે ઘરમાં ધૂમ ધડાકા બોલાય. અને એમાંય જો હે ને ઘણા ટાઈમે વાત કરતા હોય ને એટલે તો પૂરી જ વાત, દોઢ દોઢ કલાક વાત હાલે અમારે. કેમ કે મારા પપ્પાને ફોનનું બહુ આમ કહો ને એકદમ રેર ફોન, એકદમ રેર, કોઈને ફોન ન કરે મારા પપ્પા કોઈ દિવસ. તો એ બધું હાલે છે. હવે એ વાત કરે, સાંભાર ઉપર ફોકસ કરી. ઇડલી સાંભાર બનાવે છે મમ્મી, એના ઉપર આપણે ફોકસ કરીએ.
હમ ચાલો જો, હમ લાલ મરચું નાખવાનું બાકી છે.
અને હજી વઘાર બાકી છે, હજી બાકી છે બધું.
વઘાર નથી કરવાનો. એ ઓલું કુકર તો લાવી દેવાનું ઈડલીનું.
કયું? હા, લાવી દઉં. જો તમને અમારો વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye bye, Radhe Radhe.